સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પડઘમ શરૂ થઈ ગયા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે બુધવારથી સુરત મહાનગરપાલિકામાં દાવેદારી કરનાર 700 જેટલા દાવેદારોને કોંગ્રેસના નિરીક્ષકો દ્વારા સાંભળવાની શરૂઆત કરવામાં આવી છે.
સુરત મહાનગરપાલિકાની ફેબ્રુઆરીમાં યોજાનારી ચૂંટણી માટે બુધવારથી 2 દિવસ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નીમવામાં આવેલા નિરીક્ષકો વોર્ડ વાઇઝ દાવેદારોને સાંભળશે. પાલિકાની ચૂંટણીની દોઢ મહિનાનો સમય બાકી રહ્યો હોય રાજકીય ગતિવિધિ તેજ બની છે. સુરત મનપાના 30 વોર્ડની 120 બેઠકમાં ચૂંટણી યોજાનાર છે. તે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા 2 મહિના અગાઉ ચૂંટણી લડવા ઈચ્છુક દાવેદારો પાસે ફોર્મ ભરાવ્યા હતા, જેમાં પાલિકાની 120 બેઠક સામે કોંગ્રેસમાં 700 દાવેદારોએ દાવેદારી નોંધાવી છે. ભાઠેના સ્થિત કોંગ્રેસ કાર્યાલય અને ભટ્ટા રોડ સ્થિત ઈશ્વર ફાર્મ ખાતે સવારે 10થી સાંજે 5 વાગ્યા સુધી નિરીક્ષકોએ દાવેદારી સાંભળવાની શરૂઆત કરી હતી.
સુરતમાં કોર્પોરેશનની ચૂંટણી ટૂંક સમયમાં જાહેર થઈ રહી છે. પ્રદેશ સમિતિએ અમારા જનરલ સેક્રેટરી સોનલબેન નાનુભાઈ વાઘાણી, પૂર્વ ધારાસભ્ય અને સહકારી આગેવાન બેંકના ચેરમેન ભાવનગર, અને વીરજીભાઈ ઠુમ્મર તરીકે મને અહીંયા 15 વોર્ડની જવાબદારી સોંપી છે. સારા ઉમેદવારો પસંદ થાય, યુવાન ઉમેદવારો પસંદ થાય, એજ્યુકેટેડ ઉમેદવારો પસંદ થાય, એજ્યુકેટેડ મહિલાઓ કોંગ્રેસ સાથે જોડાય એ રાહુલ ગાંધીનો એમ છે અને એ એમ પ્રમાણે ઉમેદવારો પસંદગીની અમારી કામગીરી ચાલી રહી છે. લોકોમાં રોષ છે. ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે, પરંતુ લોકોની લાગણી ભડકાવીને સત્તા સ્થાને આવે છે, કોઈ ને કોઈ રીતે પોતે મતો મેળવી રહે છે. પરંતુ આ વખતે લોકોને સાચી સમજ આપવા માટે વોર્ડની છેલ્લામાં છેલ્લી ગલી સુધી કોંગ્રેસ પહોંચી અને સાચી વાત કરશે. નોટબંધી નિષ્ફળ ગઈ છે, જીએસટીમાં ફેલ ગયા છે, મોંઘવારી કૂદકે ભૂચકે વધી રહી છે, ગૃહિણીનો ગેસ આજે એટલો મોંઘો થયો છે કે જેની ભાષણોમાં વાતો કરતા આ દેશના વડાપ્રધાન આજે ગૃહિણીને ગેસ પણ પૂરો પાડે છે, સબસિડી ખતમ કરી નાખી છે. શહેરી વિસ્તારને આ લોકોને સમજ આપવા માટે માત્ર ધર્મની વાતો અને ભારતીય જનતા પાર્ટી નિષ્ફળ જાય ત્યારે હિન્દુ ખતરેમાં છે એવી વાતો કરીને જીતી જાય છે, તેને બદલે કોંગ્રેસના સારા કાર્યકર્તાઓ જીતે અને કોર્પોરેશનનો અને સુરતનો વિકાસ થાય તે એમ સાથે અમે કામગીરી આજે કરવા આવ્યા છીએ.
સર, કઈ રીતે ઉમેદવારોની પસંદગી કરવા, કયા ક્રાઇટેરિયા પ્રમાણે એમની પસંદગી કરવામાં આવશે?
50% મહિલા, તમામ અનામત બધાને ધ્યાનમાં રાખી એજ્યુકેટેડ અને યુવાન મહિલાઓ અને કસાયેલા કાર્યકર્તાઓની પણ ટીમ અમે બનાવીને પસંદગી કરવા માટેનો પ્રયાસ કરી રહ્યા છીએ.
કઈ મુદ્દાઓ પર ચૂંટણી લડશે?
મોંઘવારી, ભ્રષ્ટાચાર, કૂદકે ને ભૂસકે વધતું પેટ્રોલ ડીઝલના ભાવ અને જે ભાષણો કરીને નરેન્દ્ર મોદી સત્તા સ્થાને આવ્યા છે એને બદલે આજે જીડીપી ખતમ થઈ રહ્યો છે. 23% જીડીપી માઇનસ અત્યાર સુધીના ઇતિહાસમાં પ્રથમ વખત રહ્યો છે, પરંતુ ભાષણો કરીને જીતી રહેલી ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે આ વખતે કોંગ્રેસે કમર કસી છે અને અમને વિશ્વાસ છે કે લોકો કોંગ્રેસ સાથે જોડાવાના છે.
ભાઠેનાના કોંગ્રેસ કાર્યાલય સાથે ભટ્ટા રોડના ઈશ્વર ફાર્મ પર નિરીક્ષકો દાવેદારોને સાંભળનાર હોય સવારથી દાવેદારો સમર્થકો સાથે ત્યાં પહોંચી જવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.